જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? બધાને જાજાથી રામ રામ. આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. તો ભાઈ, આજે છે બીજો દિવસ અમદાવાદમાં અને ગઈકાલે અમે અમારા સમાજનું જે છે ને રહેવાનું, જમવાનું ને બધી સગવડતા છે અહીંયા, એટલે ગઈકાલે અમે અહીંયા રોકાઈ ગયા હતા અને આજે હોસ્પિટલમાં થોડુંક કામ પતાવવાનું છે, એક ફિટનેસ લેવાની છે અને પછી નીકળી જાઉં આજ બપોરે ઘર તરફ. પપ્પા જો સૂતા છે. પપ્પા ઉઠો, હવે આપણે નીકળીએ ધીમે ધીમે. ભાઈ ગયો છે બાથરૂમમાં. કેમ ભાઈ, અમારે બાથરૂમ લવર છે ને એ હજી બાથરૂમમાં નાવા ગયો છે, એટલે એને નાતા થોડીક વાર લાગશે, એટલે ઘડીક લંબાવ્યું છે પપ્પાએ. તો ભાઈ વળી પાછા એને એ કપડાં પહેરી લીધા છે, દવાખાનામાં જવાનું છે એટલે. અને આજે બાથરૂમ લવર બહાર આવી ગયા છે ભાઈ.
બહાર આવી ગયા એકદમ નિરાંતે શાંતિથી નાયા.
સ્નાન ધ્યાન કરી લીધું,
આજ કઈ બહુ કઈ કામ છે નહીં તો મેં કીધું નાઈ લઈ, એકદમ હા ફ્રેશ થઈ ગયા.
એ સારું કર્યું, નાવું જ જોઈએ, ફ્રેશ થઈ ગયો ને. હવે જાય છે ભાઈ ધીમે ધીમે ડગલા માંડી હોસ્પિટલ તરફ. ફાઇનલી કિડની હોસ્પિટલ પહોંચી ગયા છે. આ છે આપણી કિડની હોસ્પિટલ ને અહીંયા થોડુંક કામ આજના દિવસમાં પતાવવાનું છે. પપ્પા ને ભાઈ, ભાઈ આપણે બે જઈએ છીએ. પપ્પા તમે બેસો ને, તમે બેહો ત્યાં અમે અમારું કામ પતાવતા આવી. હાલ ભાઈ નીકળીએ આપણે.
A few moments later.
Finally ત્રણેય ફિટનેસ મળી ગઈ છે, પણ અહીંયા એટલા બધા ધક્કે ચડાવે છે ને દર્દીને, બીપીની દવા ન મળી, હવે અમારે અમરેલી જ લેવી પડશે. કેમ ભાઈ ધક્કે કેટલા ચડે?
હવે ત્યાંથી લઈ લે, હું કાંઈ લેવાનું થતું નથી.
તો અત્યારે જાય છે ગીતા મંદિર બસ સ્પોટે. તો ફાઇનલી ગીતા મંદિર બસ સ્પોટે પૂગી ગયા છે અને બે વાગ્યાની બસ છે ને પપ્પા?
હા, બે વાગે.
બે વાગ્યાની બસ છે. કેમ ભાઈ, કઈ નાસ્તો બાસ્તો કરવો છે, ખાવું છે?
નાસ્તો કરી લઈએ હવે, ટાઈમ નહીં ઓકે, નાસ્તો કરી લે.
નાસ્તો કરી લઈ પપ્પા, નાસ્તો કરી લઈ, કઈ થોડોક નાસ્તો કરી લઈ.
હાલો
A few moments later.
તો ભાઈ પેટ ભરીને ખાઈ લીધું છે અને પપ્પા ને ભાઈ જો બસ સ્ટેન્ડમાં બેસી ગયા, જગ્યા ગોતી, જગ્યા હારી ગોતી લીધી હો તમે.
હવે મળી જાય.
ટ્રાફિક જોવો ભાઈ ગીતા મંદિરનું, એટલું બધું માણસ હોય ને, ક્યાંથી આવે છે એટલું બધું પબ્લિક? કેમ ભાઈ,
આમથી આવે છે ને આમ જાય
ક્યાંથી જાય છે ને ક્યાંથી આવે છે એ જ નથી સમજાતું. પબ્લિક બહુ છે ભાઈ. તો બસ મળી ગઈ છે ને બસમાં બેસી ગયા છે. ભાઈ તડકો નહીં આવે, બેની સીટ મળી છે એટલે ઘડીક આવશે પછી નહીં આવે.
અટાણે ઘડીક આવશે પછી રોડે નહીં આવે.
તો ભાઈ અમદાવાદથી બહાર નીકળ્યા હવે કંઈક નિરાશ થઈ. કેમ ભાઈ ગરમી કેટલી થતી હતી અમદાવાદ, હવે કંઈક થોડીક નિરાશ,
હવે કંઈક આમ ઠંડો પવન હજી એટલો બધો નથી પણ આમ કંઈક ઠીક ત્યાં કરતા.
ત્યાં કરતા થોડું સારું છે. ત્યાં તો ભાઈ બહુ અમદાવાદની ગરમી.
જય જીકલાવાળી મોગલમાં કોમેન્ટ કરી દેજો. ફાઇનલી બસે કરી નાખ્યો છે હોલ્ટ, જે આપણી બસ અહીંયા પડી છે અને ઘડીક હોલ્ટ કર્યો છે. ભાઈ, કઈ નાસ્તો પાણી કરવો છે કઈ?
નાસ્તો કર્યા હતા ને બસમાં આવે કે ભલે ને હું તો એ તો રાતનો ઉજાગરો હોય,
તારો વાહે કૂતરું હું તું ભલે મોજ કરતો, ઉજાગરો હોય. જે આ છે મેન રોડ. અને તો ભાઈ, કઈ નાસ્તો નથી કરવો ને તારે?
કાંઈ કરવું નહીં.
કઈ જેવો ભૂખ લાગી હોય.
નહીં,
મારી તો ફરજ છે ને ભાઈને પૂછવાની, કઈ ભૂખ લાગી હોય તો.
આમ પણ આ હોટલ મારી જાણીતી છે એટલે અહીંયા હું નાસ્તો નહીં કરું,
અહીંયા બહુ રોકાણેલો છે આ ભાઈ, નડિયાદ જતા પેલા કેમ દવાખાને પેલા છે ને ભાઈ નડિયાદ જતા ને તો એ અહીંયા જ રોકાવાનું થતું ને ભાઈને નાસ્તો અહીંયા કરવાનો થતો.
કારણ કે અહીંયા છે ને નાસ્તો
એટલે
નાસ્તો બરોબર નથી મળતો એવું.
ફાઇનલી પપ્પા આવી ગયા છે. પપ્પા, કેમ દાંત કાઢો?
આપણી જૂની જાણીતી કડાકા ને ભડાકા થતા હતા ને, આમ નડિયાદ જતા થઈ અને તાર મમ્મી અંદર બસમાં બેઠી હતી, એ તો વીજળીથી બીવે જ છે.
શિવરંજ. હા હા હા
યા શિવરંજની આવી ગઈ, યા શિવરંજની, જો શિવરંજની હોટલ.
હા મમ્મી, મારી મમ્મી વીજળીથી બહુ બીવે છે. હા, એટલે એ બધું યાદ આવી ગયું. શું લાગે, કેટલા વાગે પુગાડશે?
હવે આ ઘોડા ગાડી હાલે છે એટલે ઘોડા ગાડી નવ સાડા નવ થઈ જાય.
ઓહો ભાઈ, નવ સાડા નવે ઠેઠ ઘરે પૂગશું અમે આજ તો.
ડ્રાઈવર તો કાંઈ નતો બોલી જેવો.
એમ ને?
બાર બાર ને વીસે આપણને ગીતા મંદિર ઉતારી દીધા.
આજ મોડું થઈ જશે ને?
અને આ છે ને ઘોડાગાડી છે ને એટલે અડધી કલાક મોડી પૂગશે.
થોડુંક મોડું થઈ જશે ભાઈ.
ચા ઉપર હાલે છે ધીમે ધીમે, જેટલો ચા હોય ને એટલું એવરેજ આવે.
હે હમ
હોટલ ભાડે ને કંઈક ખાવા માંડે છે ને ઊભી રાખી દે છે.
હોટલ ઊભી રાખી દે છે ડ્રાઈવરને ભાઈ. હું મગજમાં ઘરી ગયું છે ને, હોટલ ક્યાંક ભાળે ને એટલે એને મન થઈ જાય ચા પીવાનું. તને નથી થતું ને ભાઈ?
નહીં, મને નથી થતું.
તો વાંધો. હાલો, વળી પાછા બસમાં બેસીએ છીએ ને ઉપડીએ. તો ભાઈ ટાઈમ થઈ ગયો છે રાતના સાડા સાત અને લાઠી ડેપો મોલ્ટ કર્યો ને પપ્પા.
લાઠી પોઈન્ટ છે,
ડ્રાઈવરને પણ મોજ આવી જાય છે. કેમ થાકી ગયા ને?
થોડોક લાગ્યો છે.
થોડોક લાગ્યો એમ ને? તું થાકી ગયો ભાઈ?
ના, બહુ ઓછો લાગ્યો એમ, પેલા કરતા ઓછો લાગ્યો આજ.
એટલા બધો નથી લાગ્યો આપણને, પપ્પાને વધારે લાગ્યો છે આપણી કરતા.
આજ ઓછો. હા.
તો મિત્રો ફાઇનલી મોડી રાતના ઘરે પૂગી ગયા છે અને માંડળાવાળી માના દર્શન કરી લ્યો. કોમેન્ટમાં જય માં મોગલ અને જય સોનલમાં લખવાનું ભૂલતા નહીં હો. ઇન્દુબા, જય માતાજી.
જય માતા, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલ, બાપા સીતારામ.
ભાઈ આવ્યા ને ઘરે શાંતિથી.
આ એવા ગરમા ગરમ વાળવું કરવાનું આપી દ્યો.
જમવાનું ત્યારે જ
ભાઈ, બધા હુઈ ગયા છે, મોટા ફૂઈએ હુઈ ગયા છે, યુગરાજ ને મમ્મી બે હુઈ ગયા લાગે છે. હુઈ ગયા ને અને તમે એક જાગો છો.
તમારી વાટ જ જોતી હતી હું. મેં ફોન આવે એટલે ડેલી ખોલીને સામે જાઉં, થેલા લઈ લઉં અને જમવા દઈ દઉં, એટલે ત્યાર જ છે, જમવા બેસી જાઉં.
ઠીક, સારું થયું તમે સામે આવ્યા. તો મિત્રો, વાળું કરી લીધું છે અને આજનો બ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો અમારો ટ્રાવેલિંગ બ્લોગ એ નીચે કોમેન્ટ કરજો. પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.